પંદરમી માર્ચે જ્યારે એ બહાર આવ્યો એટલે મેં એને પૂછ્યું કે આજે મેડમે શું કરાવ્યું, તો એને એમ કીધું કે આજ તો મેડમ બહુત ગુસ્સે મેં થી, ચિલ્લાઈ ઓર મારા. એના કહેવા ઉપર અમે સીસીટીવીનું ફૂટેજ એ લોકોના સેન્ટરથી મંગાવ્યું.
કોણ છે?
મારું બાળક અહીંયા New Horizon Child Development Center કરીને એક ડેવલપમેન્ટ સેન્ટર છે જ્યાં આવતો હતો. ત્યાં અલગ અલગ પ્રકારના છોકરાઓ જેને એક્સ્ટ્રા મદદની ને કેરની જરૂરત હોય એવા બાળકો આવે છે. તો એને ત્રણ મહિનાનો કોર્સ કહેવામાં આવ્યો હતો, એમાંથી સિર્ફ પંદર દિવસ હજી આવ્યો છે અને બહાર આવે એટલે હું એને પૂછું કે આજે મેડમે શું કરાવ્યું, એટલે મારું બાળક બોલે કે આ એક્ટિવિટી કરાવી કે પેલી કરાવી.
પછી પંદર
પંદરમી માર્ચે જ્યારે એ બહાર આવ્યો એટલે મેં એને પૂછ્યું કે આજે મેડમે શું કરાવ્યું, તો એને એમ કીધું કે આજ તો મેડમ બહુત ગુસ્સે મેં થી, ચિલ્લાઈ ઓર મારા, કે સીસીટીવીમાં એવું કંઈક છે. પછી દસ દિવસ પછી એમનો રિપ્લાય આવે છે કે સત્યાવીસ તારીખે તમે બાર વાગે સેન્ટર ઉપર આવો, અમે સીસીટીવી ફૂટેજ દેખાડશું. એ પહેલાં આઠ મિનિટમાં બાળક રૂમમાં છે, રૂમ લોક છે, બાળક રડે છે અને પૂજા કરીને જે છે એ ઝૂલા ઉપર બેઠી છે. એ ઝૂલોમાં બેસીને ઝૂલા ખાઈ રહી છે, બાળક રડે છે, મમ્મા પાપા કે પાસ જાના હે. પછી નીચે લેટી જાય છે, પગ પછાડે છે, રડે જ છે. પછી મોટું એક બોલ આવે છે પ્લાસ્ટિકનું, એ એના મોઢા ઉપર પૂજા ફેંકે છે. પછી મારું બાળક રડે જ છે. પછી આવું ચાલ્યું થોડોક મિનિટ, એની પછી મીરાની એન્ટ્રી થાય છે. એ ગુસ્સામાં રૂમમાં એન્ટર થાય છે, મારા બાળકને આમ બે હાથથી તેડે છે, તેડીને ખૂણામાં જઈને પટકારીને એને પટકાડી દે છે અને એના પગ ઉપર મીરા બેસી જાય છે. એનું મોઢું મારા બાળકના એકદમ મોઢા પાસે આવે છે અને પછી પૂજામાં આડી ઊભી રહી જાય છે. અને એટલે અમને ખબર નથી કે એને કાંઈ ઇન્જેક્શન ઇન્જેક્ટ કર્યું છે કે શું છે, પણ એકદમ એનું બોડી લેંગ્વેજ એને મોઢું પાસે લાવીને એને દબાવીને અને એક સેકન્ડમાં ચૂપ કરાવી દીધું. અને પછી મીરા જાય છે ત્યારે ઊભી થઈને વળીને આમ હાથ કરીને દેખાડે છે ગુસ્સામાં. એને હાલત તો ઓકે છે બાળકને, એટલું પછી આપણે માઇન્ડ ડાયવર્ટ કરાવી દઈએ, પછી એને અહીંયા લાવતા નથી એટલે એ તો ઓકે થઈ ગયો, પણ એ ઓકે છે, પણ એ દુખે તો ખરી ને, જોરથી એને પટકારીને એના પગ ઉપર બેસી ગયો.
હા એ
એટલે અમારી એ માંગ જ છે કે કે આ મીરા અને પૂજા ઉપર કાર્યવાહી થવી જોઈએ અને એને આ જે કર્યું છે ક્રૂરતા, એ હવે આગળ ન થવી જોઈએ.
અને.
એની માટે જે પણ પોલીસ ડિસિઝન લેશે, લો જે ડિસિઝન લેશે, એની પર અમે સપોર્ટમાં છીએ.
ગત ઓગણત્રીસ માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદીએ જણાવેલ કે ફરિયાદીનો ચાર વર્ષનો દીકરો એ મકરપુરા પ્રતાપનગર રોડ પર પોલીસ હેડક્વાર્ટરની સામે New Horizon Child Development Center નામનું એક સેન્ટર આવેલું છે. તેમાં એ દીકરાની સ્પીચ થેરાપી ઇમ્પ્રુવમેન્ટ માટે ફરિયાદી એમના દીકરાને ત્યાં મૂકે અને ત્યાં centre head doctor Meera madam અને તેમના આસિસ્ટન્ટ પૂજા મેડમ એ બંને એમના દીકરા સાથે અમાનવીય વર્તન કરેલું. એને ખૂણામાં બેસાડીને એના પગ ઉપર પગ ચડાવીને ધમકાવીને એની સાથે આ પ્રકારે અમાનવીય વ્યવહાર કરેલો. આ સીસીટીવી એમણે સત્યાવીસ માર્ચના રોજ જોયેલ અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવતા ઓગણત્રીસ માર્ચના રોજ એમની ફરિયાદ લેવામાં આવેલી. નોટિસેબલ ગુનો હોય બંને આરોપી એમને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને એ લોકો નોટિસ આપેથી હાજર થાય ત્યારથી એમનું સ્ટેટમેન્ટ લઈને આગળની તપાસ ચાલુ છે.